નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, પાંચમો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો મિત્રો જોઈ શકો છો સેમ ગઈકાલ જેવી જ આજે પણ જોવા મળી રહેલી છે, તમે જોઈ શકો છો. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો, થોડી જ વારમાં હમણાં હરાજીનું પણ કામકાજ ચાલુ થવાનું છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ મિત્રો, ગોંડલની આજુબાજુમાં રહેતા મિત્રોને જણાવી દઉં કે કોઈને એક બે બોક્સ કે રિટેલ માલ લેવાનો હોય તો જેલ ચોકમાં મિત્રો સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેજો. ધન્યવાદ.
400, 400, 550, 500, 550, 575, 600, 600, 800,
મિત્રો, 625 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો તમે. આ જમ્બો ટાઈપ જ માલ છે, મિની જમ્બો છે. 625 રૂપિયાનો ભાવ થયો છે. ત્યારબાદ મિત્રો આ વેચાણું છે, જોઈ શકો છો. આ મોટો જમ્બો છે માલ, જોઈ શકો છો. માલ એ સારો ને એકદમ જોઈ શકો છો, આવડો મોટો જમ્બો હોતી છે આની અંદર, એકદમ મોટી સાઈઝ હોતી છે આની અંદર.
એલા લ્યો લ્યો લ્યો, એલા જો એક નંબર એ. એલા બોલે ને મને સાઈડમાં બોલ્યો ભાઈ, જો વાળા સાઈડમાં એ. એલા જો વાળા સાઈડમાં.
હા મિત્રો, 675 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો તમે. આની અંદર ફળ તમે જોઈ શકો છો, મીડિયમ બળે છે ને થોડુંક મોટું બળે છે, બહુ જમ્બો ટાઈપ નથી, આ ટાઈપ માલ છે, જોઈ શકો છો.
મોટી મોટી. લ્યો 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 લ્યો.
ક્વોલિટીમાં સારું હો.
હાલો સંજુભાઈ લ્યો એ. હાલો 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 હાલો. 400, 400, 450, 450, 475, 500, લેતા આવજે બીજા.
500 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. મીડિયમ ફળ છે અને આ પ્રકારનો થોડોક મેલો હતો માલ છે અંદર મિક્સમાં. 500 રૂપિયામાં વેચાણો છે આ ભાઈ, 500 રૂપિયા.
એ 500, 500, 500, 600, 600, 600, 650, 700.
675 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. 675 રૂપિયામાં માલ વેચાણો છે. ફળ સારું છે, જોઈ શકો છો. 675 રૂપિયા ભાવ થયો.
મુહૂર્ત છે, વાડીનું મુહૂર્ત છે.
425, 425 રૂપિયા કેશ કે બી.
425 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, જોઈ શકો છો. નાના ફળ હોતે છે અને મીડિયમ ફળ છે. 425 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી માલ છે, 425 રૂપિયા ભાવ થયો.
એ 500, 550, 575, 600, 650, 650, 75, 575 રૂપિયા લખ માસ્ટર.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, મીડિયમ ફળ જ છે, આ બહુ મોટા નથી પણ માલ જોઈ શકો છો, સારો માલ છે, ચોખ્ખો માલ છે. 675 રૂપિયામાં વેચાણો છે ભાઈ, 675 રૂપિયા.
એ 500, 525, 500, 600, 600, 575 રૂપિયા લખી
575 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. જોઈ શકો તમે, 575 રૂપિયામાં વેચાણું છે. મીડિયમ ફળ જ છે ભાઈ, 575 રૂપિયા ભાવ થયો.
એ 500, 525, 50, એક નંબર છે. 575 લખ પાઠા.
575 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો તમે, 575 રૂપિયામાં વેચાણો છે આ માલ, 575.
એ 600, 625, 600, 750, 800, 800, 800 રૂપિયા ત્રણ એસ કદી.
800 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં માલ છે ને માલ એકદમ ચોખ્ખો છે ને ફળે તમે જોઈ શકો છો, ઓલા ફળ છે મિત્રો. 800 રૂપિયા ભાવ થયો છે. આ બે વકલ હાઈરેજ વેચાણા છે, જોઈ શકો છો. આને 800 રૂપિયા ભાવ થયો છે, 800 રૂપિયા ભાવ થયો છે.
એ 500, 25, 50, 75, 575 રૂપિયા લખ બોધી ધોરાજી. 550, 75, 600, 700 રૂપિયા લે 700.
તો મિત્રો, 575 રૂપિયામાં જે પહેલા માલ વેચાણો એ માલ છે, જોઈ શકો છો. 575 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ ફળ જ છે, બહુ મોટાઈ નથી. અને માલ જોઈ શકો છો, માલ ચોખ્ખો છે એકદમ. 575 રૂપિયા ભાવ થયો છે આનો. અને મિત્રો, આના 600 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ એ ટાઈપનો જ માલ છે, આ એ માલ ચોખ્ખો છે. આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી માલ સારો છે ક્વોલિટીમાં અને ચોખ્ખું એકદમ છે, જોઈ શકો છો. 600 રૂપિયા ભાવ થયો આનો.
એ 300, 325, 350, 375, 375 રૂપિયા ગ્રાહક છે.
375 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો તમે. માલ થોડોક મેલો છે ને ફળે તમે જોઈ શકો છો, મીડિયમ નાના ફળ છે ભાઈ. 375 રૂપિયામાં વેચાણો છે આ માલ.
એ 500, 525, 50, 550, 75, 575 રૂપિયા લેખ પાટણ.
575 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જમ્બો કેસર છે, જોઈ શકો તમે, મોટા ફળ છે.
એ 400,
575 રૂપિયા ભાવ થયો ભાઈ.
400, એ 400, 450, 475, 500, 500 રૂપિયા લાખ નીતિન બાબુ.
500 રૂપિયા ભાવ થયો છે પૂરો, તમે જોઈ શકો છો. આ માલના 500 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં છે ભાઈ, 500 રૂપિયા પૂરો ભાવ થયો.
એ 550, 75, 625, 50, 75, 700, એ 700 લખ નીતિન બાબુ.
તો મિત્રો, 700 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે, ફળમાં સારું છે મિત્રો, જોઈ શકો, એક હરખા જ ફળ છે બધા. 700 રૂપિયા ભાવ થયો છે, 700 રૂપિયા ભાવ થયો.
550 રૂપિયા. 600, 650, 800, 800 લખામડા શાંતિ. એ 400, 400, 450, 500, 500, 550 લખ ભાઈ ગુલાબભાઈ.
તો મિત્રો, 700 રૂપિયામાં પહેલાં વેચાણો એ માલ છે, જોઈ શકો છો તમે. 700 રૂપિયામાં આ માલ વેચાણો છે, સારી ક્વોલિટી છે, 700 રૂપિયામાં વેચાણું છે આવડું આ. ત્યારબાદ મિત્રો, આ વેચાણું તમે જોઈ શકો છો 550 રૂપિયામાં, મીડિયમ ફળ છે આ.
550, 75, 575.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, જોઈ શકો છો, આવડી સાઈઝમાં છે. 600 રૂપિયા ભાવ થયો છે ભાઈ, 600 રૂપિયા ભાવ થયો છે.
એ 400, 425, 450, 475, 500, 525, 550, 550, નામ લખાયું છે.
550 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, 550 રૂપિયામાં વેચાણો છે આ માલ. 550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. નહીં.
એ 500, 25, 50, 550 રૂપિયા. 550, 600, 625, 650, 700, 725, 700, 500 પછી ના બોલો.
550 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, 550 રૂપિયા ભાવ થયો છે આનો. 550 રૂપિયા ભાવ થયો છે. તો એનો ને એનો માલ છે મિત્રો, આ એનો ને એનો માલ છે મિત્રો, 725 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો, આ માલ ચોખ્ખો માલ છે ને સારો માલ છે અને 725 રૂપિયા ભાવ થયો.